ચોટીલામાં નર્મદેશ્વર મહાદેવ મંદિરનો પ્રથમ વાર્ષિક મહોત્સવ રંગે ચંગી ઉજવાયો, જેમાં 11 કુંડી અઘોર મંત્રના 1.25 લાખ જાપ કરવામાં આવ્યા. ચોટીલા મુંજાણી મહેતા પરિવાર દ્વારા શ્રી નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં 11 કુંડી અઘોર મંત્રના 1.25 લાખ જાપનો યજ્ઞ કરીને મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક પ્રસંગે મહેતા પરિવાર દ્વારા સાંજે શિવ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેનો ચોટીલાની જનતાએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. ત્યારબાદ રાત્રિની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ, જેમાં હજારો શિવ ભક્તોએ હવન, દર્શન, શિવપ્રસાદ તેમજ મહાઆરતીનો લાભ લીધો હતો. જય હો દાદા નર્મદેશ્વર મહાદેવનો જય ઘોષથી વાતાવરણ મહાદેવમય બની ગયું હતું. 1.25 લાખ મંત્રોનું ઉચ્ચારણ ચોટીલાના શાસ્ત્રીજી પ્રમોદકુમાર ઉપાધ્યાય અને તેમની ટીમ દ્વારા શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવ્યું. કાર્યક્રમના યજમાન મનોજભાઈ મહેતા અને મુંજાણી મહેતા પરિવાર રહ્યો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.